સિહોર બસ સ્ટેન્ડના ઢાળ પાસે રજવાડી જનરલ સ્ટોરમાં વહેલી સવારે ચોરીની ઘટના બનતા police તંત્ર સ્થળ પર દોડી ગયું.
અંદર જે બધી વસ્તુ આડી અવળી પડી છે એનો ફોટો પાડો.
પકડાઈ જશે.
કાંઈ જોયું નથી, જોવાય ને કા.
હમ. પરિચય સાથે.
મારું નામ પાટડિયા જાહિદ રહીમભાઈ. મારો ભાઈ મુસ્તફાભાઈ પાટડિયા, જે રજવાડી જનરલ સ્ટોર હકાલે છે. આજ સવારમાં તેની ઉપર ફોન આવ્યો કે તમારી દુકાનના તાળા તૂટેલ છે. તો એ ભાઈ રૂબરૂ આવ્યા ને એણે વાત કરી. સામેવાળી વ્યક્તિએ કીધું કે કોઈ બે વ્યક્તિ તમારી દુકાનમાંથી વસ્તુ કાઢતા જોવા મળે છે. પછી એ વ્યક્તિને પૂછપરછ કરતા એ વ્યક્તિ ભાગી ગયેલ છે અને અંદર દુકાનમાં જોતા શટરના તાળા તોડેલ છે. બીજું અંદર આડીઅવળી બીજી વસ્તુ છે અને દુકાનમાં જે 12-13 હજાર રૂપિયા પડ્યા હતા એ રોકડ ગલ્લો સાફ ને બીજી જે તમામ ઓલા પેકેટ છે, સિગરેટના ખોખા છે, એ બધું આડી અવળી જગ્યાએ પડેલ છે. હજી અમે પોલીસમાં સવારના પોરમાં અરજી કરેલ છે ને હજી અંદર જઈને કોઈ જાતની બીજી અમે વસ્તુ જોઈ નથી કે શું વસ્તુ ગઈ છે, કેટલું ગયું છે ને રોકડ રકમ ગલ્લો બધું સાફ છે.
અંદાજિત કેટલી હશે રકમ?
અંદાજિત 12-13 હજાર રૂપિયા જે છૂટકમાં સિલકમાં પડ્યા હતા એ લઈને અંદર બધું સાફ.
આ જે શટર હતું એ એમનેમ જ હતું?
આ શટર જે હાલતમાં છે એ એમનેમ જ રાખેલ છે. આ લગભગ બનેલું છે સવારે 5:30થી 6ના ગાળામાં. જે એક વ્યક્તિ નમાઝ પડવા જતો હતો, એણે કીધું કે ભાઈ, આ દુકાનનું શટર કેમ ખુલેલું છે? તો એ આ મુસ્તફાભાઈને ફોન કર્યો તો એ મુસ્તફાભાઈને ખબર નહોતી, એટલે એને બોલાવ્યા ને પછી જાણ થઈ એ લોકોને.
અચ્છા, એમની કાંઈ વસ્તુ તમને મળી છે એવું કાંઈક કહેવા માગો?
હા, એમાંથી જે એક એ ભાઈનું થેલી મળેલ છે, એમાં કપડાં છે, પાના છે, પૈસા છે, એવી બધી વસ્તુ મળેલ છે. એ ભાઈ ભાઈને મૂકીને વયા ગયેલ.
પોલીસમાં જાણ થઈ ગઈ?
પોલીસમાં જાણ સવારમાં કરી નાખી.